Welcome to my YouTube channel Sunil vlog ઓગણીસ સોળ. તો હર હર મહાદેવ, જય માતાજી મિત્રો. તો આજની આપણી વ્રત કથા છે રક્ષાબંધન ઉપર. તો ભાઈ બહેનનો પ્રેમનો અનેરો અવસર એટલે રક્ષાબંધન. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું અનેરું સ્થાન છે. શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનનો તહેવાર. એક દંતકથા મુજબ દેવો અને દાનવો વચ્ચેના યુદ્ધમાં દેવતાઓની હાર થઈ રહી હતી, ત્યારે ઇન્દ્રના પત્ની શુચિએ રક્ષાસૂત્ર બનાવીને બ્રાહ્મણો પાસે દેવોને બંધાવ્યા અને દેવોનો વિજય થયો. આ દિવસ હતો શ્રાવણ માસની પૂર્ણિમા, તેથી બ્રાહ્મણો પાસે રક્ષાદોરો બાંધવાની પ્રથા છે. તો બીજી દંતકથા મુજબ જ્યારે વામન અવતારમાં વિષ્ણુ ભગવાનને બલિરાજાને રાજાને પાતાળમાં રાજ્ય આપ્યું, ત્યારે વિષ્ણુ ભગવાને બલિરાજાને આપેલા વરદાનના કારણે વિષ્ણુ ભગવાનને બલિરાજાના દ્વારપાલ બનવું પડ્યું. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીએ બલિરાજાને રાખડી બાંધી હતી અને ભેટમાં માતા લક્ષ્મીએ વિષ્ણુ ભગવાનને મુક્ત કરાવ્યા હતા. તો બોલો હર હર લક્ષ્મી માત કી જય. ત્રીજી દંતકથા મુજબ શિશુપાલ વધ સમયે શ્રી કૃષ્ણ ભગવાનની આંગળીમાંથી લોહી નીકળ્યું વા લાગ્યું, ત્યારે દ્રૌપદીએ પોતાની સાડીનો છેડો કાપી કૃષ્ણ ભગવાનની આંગળી પર પાટો બાંધ્યો હતો. તે દિવસ હતો શ્રાવણ માસની પૂનમનો અને તે ઉપકારનો બદલો શ્રી કૃષ્ણ ભગવાને દ્રૌપદીના ચીરહરણમાં આપ્યો હતો. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો ચોથી દંતકથા મુજબ માતા કુંતીએ અભિમન્યુને યુદ્ધમાં જતા પહેલાં રાખડી બાંધી હતી. તો બોલો કુંતા માત કી જય. પાંચમી દંતકથા મુજબ મેવાડની રાણી કર્માવતીએ મુગલ બાદશાહના હુમાયુને રાખડી મોકલીને બહાદુર શાહના આક્રમણ સામેની રક્ષાની યાચના કરી હતી અને હુમાયુએ રક્ષા કરી હતી. તો મારી યુટ્યુબ ફેમિલીને રક્ષાબંધનની શુભકામના.